તો કેમ છો? તો બધા મજામાં જ હશો. તો મિત્રો, સ્વાગત છે મારું યુટ્યુબ ચેનલ Mahesh solanki બાર જીરો ચારમાં. તો મિત્રો, આપણે ઘણા ટાઈમથી રાહ જોતા હતા કે આપણે દુકાનો બનાવવાની છે, તો આજ મુહૂર્ત કરીએ છીએ ધનતેરસની દી. મારી મમ્મી છે, સાથે સાથે શાંતફુઈ છે, આશાબેન ને હિરલબેન છે, અમારા પપ્પા છે, આમ શકુર ફુવા છે. તો ભાઈ અત્યારે અહીંયા મુહૂર્ત થાય છે.
રે વી
હાલો ન્યા, હાલો ન્યા રાખો. રેડી ને? હાલો આવી.
કોઈ નવી નહીં.
પછી તો ભાઈ બેને અને ફોયા અને મારી મમ્મી અને બધાએ મુહૂર્ત કરી નાખ્યું.
બોલવાનું બંધ રાખ તો આપી દો.
તો મિત્રો, અહીંયા જુઓ તમે, કંકુ, ચોખા, દીવો ને બધું મુહૂર્ત કરી દીધું.
તમે કાંઈ નથી પેપર તો આપણો.
તો મિત્રો, અત્યારે આ એક પિંજરું ઊભું થઈ ગયું છે ને આપણે કુલદેવી સાઉન્ડ માને અને વાસળદાને શ્રીફળ વધારી નાખીએ. અને પછી મિત્રો, આપણે કુળદેવી સાઉન્ડ માને અને વાસળદાને શ્રીફળ વધારી નાખ્યું ને તમે જોઈ રહ્યા છો અત્યારે અહીંયા બધું કામકાજ છે, શરૂ છે. સાથે સાથે ભાઈ ડોગરા પણ ગળાઈ ગયા છે, વેકરો આવી ગયો છે, ભોગાવો. સામેની સાઈડ કાંકરી છે. આપણી ઓલી નવી મેજિક લીધી. અને મિત્રો, આપણું ઘર આ રોડ ઉપર જ છે, કૃષિ ફૂડની સામું. આ કૃષિ ફૂડ એક્ઝેક્ટ સામું. અને મિત્રો, આપણે હવે નવા ઘર રહેવા આવી આવ્યા છીએ કૃષિ ફૂડની સામું. તો તમને એ ઘર પણ બતાવી દઉં. આપણે સંડાસ બાથરૂમ બનાવ્યા એ. આ છે આપણું નવું ઘર, મંદિર. અને તમે મિત્રો જોઈ રહ્યા છો, આમ જો અમારી મમ્મી આ નવા ઘરે ક્યાં બધા વાસણો એક્ઝેક્ટ જગ્યાએ ગોઠવી દીધા બધા. રસોડું. અને ભાઈ અહીંયા પણ ઘણી બધી જગ્યા છે, ઓલા ઘરની જેમ જ તે. ઓલા ઘર કરતા અહીંયા વધારે છે.
અને મિત્રો, આ ઘર પણ આપણું જ છે, તમે જોઈ રહ્યા છો. સાથે સાથે આ ઘર પણ અને એક આપણા જૂના ઘર રહેતા એ. તો મિત્રો, અત્યારે આપણે નવા ઘર રહેવા આવી આવ્યા છીએ. તો નવા વર્ષના દી જે પણ કોઈ મિત્રો આવો તો નવા ઘરે ચોક્કસ આવજો અને બધા મજા આવશે ભાઈ. હા, નવા ઘરે જરૂર પધારજો. એક્ઝેક્ટ આપણા ઘંટીની બાજુમાં. અને મિત્રો, તમે અહીંથી જો આ રોડેથી આવો ને કૃષિ ફૂડની સામેથી, તો આપણા સકરુકાની ઘંટી છે, ઘંટીની પાછળ જ છે આપણું ઘર. અને મિત્રો, તમે આ જૂનું ઘર તો આપણું જોયું જ હશે. તો આની એક્ઝેક્ટ સામે આપણે જો અમે ભોગાવો પડ્યો છે વેકરો, ને આપણી મેજિક પેન પડી છે ના આપણું નવું ઘર છે. તો મિત્રો, વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.